હાલો.
હા કાકા, બોલો બોલો.
તો કહું છું સાહેબ, પ્રાઇવેટની ફી કેવી ઊંચી, તમે એટલો વિચાર કરો સાહેબ.
હમ હમ હમ
સરકારી નિશાળું બંધ કરી દીધી.
સરકારી?
હા, સરકારી ક્યાં થાય છે સાહેબ?
હમ હમ ના ના.
એટલે ખેડૂતને ફરતી કોરથી માર છે. અમીરનો છોકરો પ્રાઇવેટમાં ભણીએ કે ગરીબનો છોકરો શું કરે સાહેબ?
100% વાત સાચી કાકા તમારી.
હા, મારે હજી સાહેબ સાયકલ નથી લેવાની, તમે માનશો?
હમ હમ તમે કેટલા વીઘા જમીન છે કાકા?
મારી પાસે 20 વીઘા.
ઓહો, તો ના લઈ શક્યા?
સાહેબ, હવે ઘરનું પૂરું કરવું, અમે 10 સભ્ય તો ખાવા વાળા છે.
હમ હમ
હે, ઘરનું પૂરું કરવું, ઘરનું પૂરું કરવું કે આ કરવું સાહેબ?
બરાબર છે.
અત્યારે એક જોડી કપડા લેવા જાય તો 2000 રૂપિયા લે.
હમ 100% કાકા.
જોઈશે કે નહીં? તમે એટલો વિચાર કરો.
હમ સહી બોલો છે.
હા, એટલે આ ખેડૂતને મારવા પેદા થયા છે.
હમ
તમે જરાક રાજુભાઈને આ વાત કરો અને મારો નંબર દ્યો એને,
હમ હમ તમે ક્યાંથી બોલો છો કાકા?
એટલે મને
તમે ક્યાંથી બોલો છો?
વાંકાનેર તાલુકામાં કણકોટ.
અચ્છા, વાંકાનેર. અચ્છા,
કણકોટ.
ખણખોટ.
કણકોટ, હા.
અચ્છા, ખણકોટ છે. અને શું નામ આપનું કાકા?
મારું નામ રસુલભાઈ.
જી. હવે આ મોદી સાહેબ આવે છે, મોદી સાહેબ તો કહે છે ખેડૂતો માટે મેં ઘણું બધું કરી દીધું છે અને એવું બધું બોલે છે.
હા સાહેબ, હા, ભાવનગર આયા એક શબ્દ ખેડૂત વિશે બોલ્યા નથી. બોલો,
હમ
બોલ્યા કે તમે તમારું લાઈવ હોય, તમને તો ખબર હોય ને.
હમ
એક શબ્દ ખેડૂત વિશે બોલ્યા નથી. હવે 100 રૂપિયાનું ડીઝલ લેવા જાવ 5 લીટર આવે,
હમ હમ
4 વાગે મશીન હાકી પતી જાય એટલે ઘરે ભાઈ આવી, વળી બીજે દી 100 રૂપિયા લઈ જાય એટલે લઈ આવી.
હમ હમ હમ
એમાં પંપ વાળા દગા કરે.
હમ
હા, એટલે તમે જરાક આ નંબર રાજુભાઈ ને પોતાડો મારો.
અત્યારે આ લોકો કપાસ રજીસ્ટ્રેશન કરે છે તો કયા ભાવે જાય છે અત્યારે કપાસ?
અને સાહેબ, રજીસ્ટ્રેશન અમારે વાંકાનેર તાલુકામાંથી થતો જ નથી.
અચ્છા.
અને અત્યારે કપા પડાવી લેશે સાહેબ 1050 1100, 1050 11.
અચ્છા.
લ્યો, હવે આપણું ભરે તમે કયો હાલો.
ના થાય, ના થાય આમાં.
ઈ લોકોને પંપ ઉપાડવા નથી, પંપ તો આપણે ઉપાડવાના છે ને સાહેબ.
હમ
હા, હવે એક પાટલામાં ખાલી દવા છાંટવા આવે ને તો એને ખબર પડે કે આ ખેડૂત કેટલો હેરાન છે એમ.
હમ.
એટલે તમે મારા વતી એટલું કરો, મારો નંબર પહોંચાડો અને રાજુભાઈને આ કાંઈક વાત કરો, બરાબર?
ના ના, બિલકુલ, હું તમારી વાત પહોંચાડું છું રાજુભાઈને. અને આ લોકો મગફળીની રજીસ્ટ્રેશન કરાવે છે મગફળીમાં.
હા હા, એ સાહેબ એ તો રદ નો થયું,
હમ
એ મગફળીનું તો રદ થઈ ગયું ને, 80,000 ખેડૂત રખડે.
હમ
હા, એટલે પેલા રજીસ્ટ્રેશન કર્યું ને હવે ના પાડી દીધી.
હમ
એટલે હવે ખાઈ લેવાનું, મને ભાગ આવે એટલું, સમજી ગયા?
હમ હમ. પણ સરકાર તો કે છે આટલી બધી છૂટ આપે છે તમને, આમાં આ બધું કે છે. સરકાર નથી કહેતી કે છૂટ આપું છું, આટલી બધી છૂટ આપીએ છીએ, ખેડૂતોને લાભ આપીએ છીએ.
શું કે છે? હમ, શું લાભ મળ્યો તમે દેખો છો, કાંઈ ખેડૂત માટે કશું લાભ છે
આ
સાહેબ?
પીએમ સન્માન નિધિમાં 6,000 રૂપિયા આપે છે દર વર્ષે, એવું બધું કે છે ને.
મારી વાત સાહેબ, 6,000 રૂપિયા કદાચ દે તો એ શું થાય કયો છે? મહિને મહિને દે તો 6,000 નું આવે શું? 10 રૂપિયા હોય.
હમ હમ
હે હા, એટલે 6,000 રૂપિયા આવે ઈ દલન કરે છે, બાકી આવતા નથી, સમજી ગયા?
હમ હમ. અત્યારે મરચા કયા ભાવ જાય છે મરચા?
એટલે આવું થઈ. મરચા 1 રૂપિયાનો કિલો સાહેબ,
હમ હમ.
અને લાલ મરચા 5 રૂપિયાના,
અચ્છા.
એટલે 10 રૂપિયાની કોથળી જાય સાહેબ.
હમ
અમારે અહીંથી રાજકોટ પહોંચાડવાના 10 રૂપિયા ભાડું, 3 રૂપિયા ઉતરાય.
હમ હમ હમ.
હવે વાય બીજું શું કયો? હાલો,
સાચી વાત છે બાપા, તો નુકસાનીનો ધંધો છે બધું આ.
નુકસાન સાહેબ, વાવીને બળતરા ને કયો છે.
હમ
એમાં બાયડી છોકરા બધા ગાળો ખૂંદતા હોય, એની માને કિલો કિલો કહીએ ગાળો ખૂંદતો હોય સાહેબ.
હમ.
હવે 1 રૂપિયામાં કાંઈ વરે આપણું?
ના, કઈ ના થાય.
અત્યારે 6 મહિનાના છોકરાને સાહેબ રૂપિયો દઈ નથી લેતું હાથમાં.
હમ હમ.
સાચી વાત છે ને મારી?
100% કાકા, તમારી સાચી વાત છે.
ખેડૂત માટે કોઈ ઉપાય જ નથી સાહેબ, આવી રીતે લૂંટી જ લેવા ખેડૂત. હજી ખેડૂત
તો આનો ઉપાય શું કાકા? આટલા વર્ષો તમે ખેતી કરો છો, તમે સાયકલે નથી લઈ શક્યા, 20 વીઘા જમીન છે, તો આનો ઉપાય શું પછી?
હા,
રસ્તો શું તમારા હિસાબે?
એમને સાહેબ એનો ઉપાય એમાં એવું છે, જો તમને કહું, આપને એમ થાય કે પૈસા હોય તો બીજે રોટી લબાસો લેવામાં તો આપણને કામ લાગે ને.
હમ હમ
અને સાહેબ હાલીને તો આપણે વાડીએ તો જઈ શકવાના.
હમ
હા, 5 મિનિટ મોડું સાહેબ.
હમ
હા, એટલે ખેડૂત આવો હિસાબ કરતા હોય, તમે સમજી ગયા?
હમ.
તો હા, ખેડૂતને સાધન તો બધું જોઈએ, ખેતી કરે એટલે. હવે આજ સુધી બળદિયા હતા તો નીણ નાખીને કરવી જતા, હવે ડીઝલ બારી સાહેબ ખેતી કરવાની.
હમ.
નાના ટ્રેક્ટર આવી ગયા.
હમ.
એટલે ડીઝલ બાળીને ખેતી કરવાની, એટલે એ આપણે સગવડ કરવાની કડપ તો આપણી પડી રહી.
હમ.
આપણને એમ થાય કે દૂધની ભેંસ રાખી તો એનાય ભાવ નથી સાહેબ.
હમ.
અને 2500 રૂપિયાની ખોળની ગુણી, બોલો.
હમ.
વરે સાહેબ તમારું?
કઈ ના આવે.
કઈ પછી એટલે ખેડૂત માટે દુશ્મનાવટ છે સાહેબ, આમાં કાંઈક સમજે તો સારી વાત છે.
હમ. ચલો કાકા, કોઈ વાંધો નહીં, તમારી વાત હું પહોંચાડી દઈશ, હે ને?
આ પહોંચાડી દો, બરાબર.
હા હા હા.
મારો નંબર હોય પહોંચાડ.
મારું નામ હરેશભાઈ બાવલભાઈ વેરાવદર. અમે મરચાં વાવેલા છે. અમે ધ્રાંગધ્રા, રાજકોટ બધે લઈ જાય છે, પણ ભાવ મળતા નથી. રૂપિયા 2 રૂપિયા ભાવથી શું ખેડૂતને વરે? હા, મેં વાવ્યા છે 2 એકરમાં મરચી વાવી છે.
કેટલા વીઘામાં વાવેતર?
હાલમાં ગામમાં તો બહુ વાવી છે, પણ મેં 2 એકરની હાલમાં કરી છે.
રોપના પૈસા નથી નીકળતા,
રોપના પૈસા આમાં અમારે નીકળતા નથી.
મજૂરી નથી નીકળતી.
આ મજૂરી, મોંઘી દવા, ખાતર તો મળતું નથી.
હા, તો એક સીસી લેવા જાય 2000 રૂપિયા લે,
અને અત્યારે પરિસ્થિતિ કેવી છે મરચાની?
અત્યારે એવા જ હાલ, બે હાલ જ છે અમારે.
કોઈ રાખવા રાજી નથી.
રાખો રાજી બધી.
એ મરચી ઉનાળામાં વાવી દીધી, બરોબર. ભાવ 1-2 રૂપિયા કે 3 રૂપિયા મળે, ખેડૂતને દાડી નથી પડતી, બરોબર. ખેડૂતને દાડી નથી પડતી. રાજકોટ અત્યારે લઈ જાવી 3-4 રૂપિયા ખેડૂતને મળે છે. ખેડૂતને બહુ નુકસાન છે.
કેટલા વીઘામાં વાવેતર કર્યું?
8 વીઘામાં વાવેલી છે અને લગભગ અંદાજે 50-60 હજારનો ખર્ચો છે. ખર્ચો હજી વર્યો નથી, રોપના પૈસા નથી વર્યા. ધ્રાંગધ્રા લઈ જાવી કે રાજકોટ લઈ જાવી, એમ કે તમે મરચાં રોડ ઉપર નાખી દો, અમારે નથી પહોંચાતા. હવે અહીંથી અમે રાજકોટનું 2 રૂપિયા ભાડું હોય તો એ અમને 3 રૂપિયા દે, રૂપિયા મળે, ખાઈ પી અને ઘરે આવતા રહેવી.